પણ પિત્તળ કેરી જોને પિંડિયું અનવરી હરિયું જેવા જેના હાથ, પણ પંડનું પંડનું બનાવેલ પૂતળું હર રે યદિ નામ દીનો ના. પણ ઘટ પર ભેળા થયા અન વળી દીધા દિલના કોણ, પણ પૂરા પૂરા કરવા કોણ? હરને યાદ મોસાળે આવ્યો માંગડો.
એ કાઠિયાવાડમાં કોક દી અને મળી ભોલો પડ ભગવાન, એ તને સ્વર્ગ ભૂલાવું ઈ શામળા.
પણ રોડી અન રળિયામણી અન વળી હરિયાળી ને હે તાળ, પણ ચારણ ચારણ ગીર નથી મેલવી રે. હરે રે તારા પાહુ ને પાછાવા.
અરે ચોરઠ ચોરઠ ધરા સ્વામણી અને ઊંચો ગઢ ગિરનાર, પણ વાદળથી વાતો કરે. અરે રે એના નમણા નર ને નાર.
એ રામા કહું કે રામદેવ અને વળી હીરા કહું કે લાલ, પણ જે નરને રામો પીર ભેટિયો એ ઈ તો થઈ ગયા નરને ન્યાલ.
હણકોટે મોરટા હુગિયા અને વળી વાદળ વાદળ વરસી, પણ મારા રુદાને, મારા રુદાને રાણો હાંભળ્યો. હરે રે જમે આવી હળી બીજ.
એ ધજા ધજા દેખી ધણી હાંભરે, અને વળી દેવળ દેવળ દેખે દુઃખ જાય, પણ દર્શન કરતા રામા પીરના એ તો પંડ નાય પાપ ધોવાય.
પણ માધવ માધવપુરમાં માંડવો અને વળી ઓલી યાદવ કુળની જાન, પણ પરણે રાણી રૂક્ષ્મણી, અર રે ઈ તો તોરણ આવે ભગવાન.
પણ ગોકુળિયો મન ગમતું નથી અને ઓલી જમના લાગે ખારી ઝેર, પણ મારા વાલા વાલા હરે હરને મન સિદ્ધ નહીં કરાય શામળા.
રિધિ દે સિદ્ધિ દે યષ્ટન વનિધિ દે વંશ में વૃદ્ધિ દે બકબાની.
હૃદય में ધ્યાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની મા, દુઃખ
દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર, દાસ જાનની સજ્જન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની.
ધીરે ધીરે
જંગમાં જીત દે મા ભવાની.
ધીરે ધીરે જંગમાં જીત
દે મા ભવાની.
પણ પદ્મા પદ્મા તારો પિતા હરે રે આજ હિરણની હદ માર્યો, પણ એને જાજા જાજા કેજો જુવાર. હરે રે એમ મરતા બોલ્યો માંગડો. હે મામા મારા મામા મારી પદ્માને કેજો તમે દાદા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા રાજ. મામા મુને જોશે નહીં તો રોશે આંસુડાની ધાર, દરોખે જુએ મારી વાટડી રે મારા રાજ. પણ મેળીએ મેળીએ મલક તું એક મુખડું, હરે રે હાથે જઈની વરમાળ, પણ જ્યોતિ જ્યોતિ વલમની વાટડી. હરે રે હવે વાજરે ન ભાળે માંગડો. હે મામા મારા, મામા મારી પદ્માએ માન્યો મને બહુ બહુનો વરદાર, અધૂરી રહી મારી પ્રીતળી રે માના. મામા મારી પદ્માને કેજો તમે જાજા કરીને જુવાર, અધૂરી રહી મારી પ્રીતળી રે માના. પણ પદ્માએ પદ્માએ સોપાટ પાથરી, હરે ખેલમાં પીછો નહીં ખેલ. પણ મંગળો મંગળો રમે મેદાનમાં, અરે રે જીવન મરણ ખેલ. હે મામા મારા, મામા મને કેજો જોવે નહીં મારી હવેલી વાત, અધૂરી રહી મારી પ્રીતળી રે માણા રાજ. મામા મારી પદ્માને કેજો તમે દાદા કરીને જુવાર, અધૂરી રહી મારી પ્રીતળી રે માણા રાજ. પણ ગાયો ગાયો હવે નહીં ગોંદરે, હરે ભલે વાચરું જુડે વાડ પણ હવે ધણનો ધણનો ધણી પડ્યો મેદાનમાં,
વાટ વાટ.
અરે રે કેમ રે મેલી જવાય? હે મામા મારા મામા, મન તો ગાયોની વારે થયો ઉજળો અવતાર. અધૂરી રહી ભલે પ્રીતડી રે મારા રાજ. મામા, મારી પદ્માને કેજો તમે દાદા કરીને જુવાન. અધૂરી રહી મારી પ્રીતડી રે મારા રાજ. અરે પણ સૌરવે સંસારમાં હરે રે લોચનીએ પાણી જરે, પણ ઓલા ભૂતડા ભૂતડા રૂએ ભરતા. હરે રે લોચનીએ લોજરે. પણ તું બાપ, તું બાપ અને હું બેટડો અને હું લાલસી, તું કા ઓળખ નહીં, પણ પુરવ પુરવ ભવના પાપ. હરે મને આવી. અરે જીવડો જીવડો તડકે જાય નહીં અને વળી જાય વાળાની જાન, પણ અરસી અરસી ને લાયક ના. હરે રે હવે પદમાન પરિણાવિના. પણ સૂરજ સૂરજ તૂટું સાગને અને વળી નણમાઈ નો ધારો દિયા, પણ રે વિધાણા વડલા હે. હરે રે હવે પદમાન પરિણાવિના.